માતાજી બધાને કેમ છો? બધા મજામાં મજામાં જશો. સ્વાગત છે તમારું નવા વિડીયામાં. તો આપણે મસ્તાનમાં મસ્ત મજાના નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ અને બધું કામ કરી વાળું છે, કપડાં ને હજવારીને પોતા ને હવે આવ્યા છે ફૂલ ઉતારવા. દીવાબત્તી કરવાની હોય ને તો ફૂલ ઉતારવા આવ્યા છે. જો કેવા મસ્તીના ફૂલ છે. ફૂલ લઈ લીધા છે. પેલું કરજો માતાજી. હવે દીવાબત્તી કરી નાખી. 5 વાગી ગયા છે. હાલો.
હાલો હાલો, ખાઈ લઈ. ખાવામાં થોડે કઈ પાછી પાણી રાખવાની હોય.
<laughs> તુષાલભાઈ.
ટાઈમ થાય ખાઈ લેવાનું.
હા.
ટાઈમ થાય એટલે ખાઈ લેવાનું. હાલો.
હા, ખાધા કરવાનું આપણે ઘરે ને ઘરે શું ઉપાધિ હોય એમ. જો તુષાલભાઈ બેસી ગયા છે.
હું બેહી દઉં. હાલો.
હાલો બધે ખાવા.
નાસ્તો કરવા. નાસ્તો કહેવાય અમારે.
નાસ્તો કરવા.
આપણે કે પાણીપુરી કઈ મળે નહીં એટલે નાસ્તો કરવાનો આવું જ હોય બધું આપણે. આપણો નાસ્તો કહેવાય આ. કાતું સર?
હા.
સારું પાણીપુરી કરતા. હા એમ.
પાણીપુરી કરતા સારું.
જો તુષાલ શાક છે ને તેલ વાળું ન ગમે એટલે હલાવી હલાવીને લઈ. હાલો બધા રોંઢા કરવા કા.
હા, બપોરા નહીં પણ રોંઢા.
બપોરના રોંઢા. હાલો બધા પાણીપુરી ખાવા એમ કહેવાય. આપણી પાણીપુરી નાસ્તો કહેવાય. આ ભેળપુરી પાણીપુરી ને એવું છે આ બધું.
આ અહીંયા ક્યાં ભેળપુરી પાણીપુરી મળે?
આ બધું આપણું એવું ગણાય આ નાસ્તો બધો. એટલે મને આમાં તો લાગે આમને હું આ બટકા બોલતા બધા.
અહીંયા જો ચાલી લીધું હોય.
તું ને પાણીપુરી ને ભેળપુરી ને એ હારું બધું. આ બધું આવું ખાવા મળે શાક રોટલી ને એવું બધું.
તે તમે જ્યાં કોઈ દી ન કરી તે ખવડાવો છો, ગમે ત્યાં જઈ કાંઈ ન ખવડાવે, આમને આમ લાવે
આપણા ગામડામાં બધું આવું જ હોય.
ગામડામાં એ
પાછા.
ગામડામાં
સારું છે, પાણીપુરી ને એવું નથી મળતું. આવડે દેશી સારું.
આ હારું બધું, આ હારું બધું, દેશી હારું.
ઝેર જાય ને તો કોઈ દી એમ ન કે કેલી તાર પાણીપુરી ખાવી, મને કોઈ દી ખવડાવી તમે?
પાણીપુરી ખવાય?
હા.
હા, પાણીપુરી ખવાય? ન ખવાય, ન ખવાય.
હા હા, આ બધા ખાઈ છે, એમાં હું વાંધો?
આવું બધું ખવાય?
પાણીપુરી નો ખવાય સાચું.
ખવાય તો એમ છે કઈ નહીં.
ઘરે બનાવેલી ખવાય.
ખવાય જ તે. તમારે ખવડાવ્યું હોય ને તો ખવાય. શું કેવું તમારે?
ઘરે બનાવેલી ખવાય.
ન ખવાય.
હે,
ઘરે
ઘરે બનાવેલી
ઘરે
બનાવે ખવાય.
ખવાય.
બનાવેલી પણ મજા ન આવે. ઓલી વેસાતી લઈને ઘરે બનાવેલી મજા ન આવે.
એ સારું હોય નહીં બધું. એ બધું ન સારું હોય. બટાટા બટાટા ગુંદો હોય બધું મેળવો
બધું સારું જ હોય. ખવડાવ્યું હોય ને તો બધું સારું જ હોય, ન ખવડાવ્યું હોય ને તો તમારે ન ખવડાવ્યું હોય ને તો ન સારું હોય.
મીઠું ના એવું ન હોય. એવું ન હોય. આવું બધું ખાઈ લેવાય. ઘરે શાક રોટલો ખાઈ લેવાનો હોય.
શાક રોટલા ખાતા જ હોય, પણ કારક બારની હેરવી ને તો છે ને કારક ખવડાવાય.
બહારની વસ્તુ શું કોઈ શું કેવું હતું?
એ પણ ઓછું હું તમે હજુ ખવડાવતા જ નથી. શું ખવડાવે?
એમ જ હોય, એમ જ હોય.
હજોડું ન ખવડાવે, ઓછું ખવાય એમ કે.
બહારની વસ્તુ રસોઈ ખવાય જ નહીં.
હમ.